રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 8, 8:15 જેવું થાય છે, થોડાક થઈ ગયા છે મોડા, કારણ કે બાઈએ ઉઠાડ્યો નહીં. હું સાંજે કહેતા ભૂલી ગયો તો કાબા, એટલે ઉઠાડ્યો નહીં, એટલે નીંદર ટૂંકમાં ન ઉડી. એટલે નીંદર જો કે ઉઠતી નથી, મારે ઉઠાડવો પડે રોજ, બરોબર? કારણ કે સાંજે થતું હોય મોડું, 12-1 વાગતા હોય રોજ. આપણે એડિટિંગનું ને એવું કામ હોય બધું, એટલે રોજ 12-1 વાગી જ જતા હોય. એટલે અમે થાક્યા હોય આખો દી. કાલ કામ તો કંઈ ખાસ નહોતું, પણ રખડ પાટી જતી આખો દી, એટલે થાક્યા હોય. એટલે પછી એમ તો 12-1 વાગ્યે હોય, એટલે નીંદર સવાર પડ્યા જ વધારે જામતી હોય અત્યારે બધાને. એટલે એવું હતું બધું. એટલે ઉઠવામાં થોડુંક થઈ ગયું મોડું ને મારે જવું છે અટાણે. આપણે તલ વાવવા ટ્રેક્ટર ડીઝલ બીઝલ નાખીને બધું કમ્પ્લીટ કર્યું. દતાર છોડેલો તો તે જોડ્યો આગળીએ અને એ બધું થઈ ગયું કમ્પ્લીટ. પાણીની બોટલું પણ ભરાઈ ગઈ છે, એટલે જેથી કરીને આપણે પાણી બને ત્યાં સુધી મીઠું જ પી, બરાબર? અને આ રીતે જ હું 2 બોટલ ભરી લઉં. બપોર સુધી જવાનું હોય 2 બોટલ ભરી દઉં, બપોર પછી જવાનું હોય પાછી 2 બોટલ ભરી દઉં, બરાબર? એટલે પાણી આપણે વરસાદનું જ આ ટાંકો આખો ભર્યો છે એનું જ પીવા મળે. એટલે જેથી કરીને આપણે આ પડખામાં ને એમાં સાર ન થાય, એક ધારું પાણી પીધા રાખીએ. એટલે ટ્રેક્ટર રાખતા હોય એટલે માની લો કે પછી તો નકર બીજી વાડીએ નોખું નોખું પાણી જો પીવા જાય તો અત્યારે વાડીઓમાં પાણી થઈ ગયા છે મોરા, બધે દાર નહીં બધે મોરા હોય. એટલે અલગ અલગ વાડીનું પાણી પીવાથી છે ને સાર થાય, એમાંથી પથરી થાય. એટલે ટૂંકમાં પહેલથી જ હું હે ને 2 બોટલ રાખું ભેગી. વરસાદનું નહોતું તે આપણે ગામનું અમારે જિલ્લાનું પાણી પીતા કાબા. પછી હવે આ ટાંકા ટૂંકમાં 2 વર્ષ બની ગયા છે તો આપણે વરસાદનું પીએ છીએ. એટલે એવું છે બધું. બા ને કાનૂન જ્યાં રમે છે કાકાનું. જો અમાર કાનો હિસકે જો. હાલો રામ રામ કયો તો, રામ રામ કયો મારો દીકરો. અરે વાહ વાહ, જોરથી બોલ ને મારો દીકરો, જરા જોરથી બોલ. રામ રામ, પછી રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા. એમ એમને આખું બોલ, રામ રામ સીતારામ. બોલો બોલો બોલો.
એ અટાણમાં હે ને ઘોડિયું કાઢ્યું જો બારું વેન કર્યું કે મારે ઘોડિયા વેચો. હવે તું નાનો છો? હે નાનો છો? નાનો થોડોક કહેવાય. ઘોડિયું મૂકી દીધું તું અને પાછું જો અટાણ માળિયા ઉપરથી આપણે આ મકાન રહ્યા ને આવડા એમાં મૂકી દીધું તબા.
હા, ત્યાંથી કઈ
એટલે અટાણમાં એને પપ્પા પા કાઢ્યું તો આ કેવો કારીગર છે હે. જો બાય અહીં બેઠા છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. આટામાં જો ને એક જણા રોકી ગયા.
હા, એક જણાને રોકીને બેસવાનું.
તૂટી જાય છે,
ભણવા જાય ત્યાં સુધી કાકાનું ભણવા 10 વાગ્યા જાય.
તૂટી જાય.
જો દીદી વહી ગઈ ભણવા, બેન વહી ગઈ ભણવા, ભાઈ વહી ગયો દુકાને અને બા ને કાનૂન અહીં બેઠા ને મારે હું જવાની ક્યારીયું કરું છું ચલવા આવવા. ભાવના તો હમઢિયારા ગઈ છે અને અહીંયા જો કપડાં ધોવાનું કામકાજ ચાલુ કર્યું છે પાછું. સવારમાં તો દાદા ભાઈ કપડાં હંજવારીને પોતા ને એવું બધું કામકાજ હોય.
દરરોજ ઈ જ કામ હોય સવારમાં તો.
હા, દરરોજ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. કપડા ધોવાનું હાલે છે, પછી પોતા કરશું.
હા, પોતા ને કપડાં ને એવું બધું કામકાજ હોય જ.
હા, ભાઈને પછી તૈયાર કરશું.
હા, તા ભાઈને તૈયાર કરવાનું થઈ જાય, તા એને હજી તૈયાર કરી લે તા ઘડીક થઈ તેડવાનું, ભાતનું રાંધવાનું ને.
ને આખો દિવસ એવું જ કામ.
હા, રાંધવાનું ને એવું પછી હોય, પછી તા દીદીને તેડવાનું થઈ જાય ને એવું બધું કામકાજ ચાલુ જ હોય.
હાલા હાલા.
તારે આવું મારે ભેગું? કા
આ તો પૂછે
ક્યાં ભૂત ન હોય ક્યાંય? હવે ભૂત હોય? ભૂત આપણે જ છે.
એ દાદી બાબાનો નળમાં તો છે ને.
આપણે ભૂત છે, બીજું ક્યાં ક્યાં છે ભૂત?
અમે આયા હતા ને, એ કયો દાદી બાબો હતો, એ કમરા બાબો હતો.
હં, ક્યાં દાઢી બાવો હતો?
અમે ફટાફટ ઉઠ જતા.
હા, લ્યો જોજી, જો મીરા અહીં બાંધી છે. મીરાનું વાસીદું થઈ ગયું બધું કમ્પ્લીટ. જાય બહાર બંધાઈ ગઈ છે તડકે, બહાર બાંધી છે. જય ગૌ માતા, જય ગૌ માતા. અટાણમાં તો ભૂકાન તગારું મૂક્યું હતું, ઊંધું વાર દીધું, ખાઈ લીધું એટલે ખાઈ લીધું એટલે ઊંધું વાર દેવાનું. હે હાલો, તો આપણે ટ્રેક્ટર ને એ બધું છે તૈયાર, વીણી તૈયાર છે. આજ તો કાંઈ કરવાનું નથી ને હું એકલો જાઉં છું. આજ ભરતભાઈ કાંઈ આવતો નથી, આજે એકલો જાઉં છું, કારણ કે આપણે ઓયણીને ટ્રેક્ટર ને બધું છે તૈયાર, ડીઝલ બીઝલ નખાઈ ગયું કમ્પ્લીટ. અને આજે કાંઈ કરવાનું નથી ટૂંકમાં, બધું દાતા બાતા બધું ઉપાડેલ છે, ખપારી બેહારેલ છે.
અને બાકી તલનું એ સાટણિયું બધું કમ્પ્લીટ છે, વરો પણ એનો જ છે, એટલે બધું છે કમ્પ્લીટ. આપણે કંઈ કરવાનું નથી. પાછલી પેટીમાં ખાતર નાખવાનું આ, અને એની પાછલીમાં તલ નાખવાના, વરે આપણી રીતે મૂકી દેવાનું, પછી વાવવા રાખવાનું. આજ ભરતભાઈ કંઈ આવતો નથી, હું એકલો જ છું. અને વાવવા જવાના પહેલાં છે 8 વીઘાના, પછી તે 3 વીઘાના, ટોટલ 11 વીઘાના વાવવા જવાના છે. એટલે આખો દિવસમાં છે ટૂંકમાં, પછી તો કાંઈ છે નહીં. આટલા વાવી આવી. હાલો તો જાય. 12:30 પોણો જેવું થઈ ગયું ને આપણે જો તલ વાવવા ગયા હતા એ વાવીને વી નાહી ધોઈને, કારણ કે નાવાનું અમારે હે ને આજ પાવડર વાળો થયો એટલે બપોરે હોય, નકર તો સાંજે જ નાવાનું હોય કાબા. કારણ કે દવા તલ આપણે વાવવા ગયા હતા એટલે પાવડર ને ખાતર ને એવું બધું, ધૂળ ને એવું બધું, અને બપોર પછી પાછું વાવવા કે જવાનું નહોતું, એટલે નાહી ધોઈ લઈને નાહી ધોઈને થઈ ગયો ત્યાર. ને જો બપોરાનું ટાણું છે તો હાલો તમે બધાય બપોરા કરવા. તો બપોરામાં તો જો વાલનું શાક છે, સાઈઝ છે, લીલી ડુંગળી, પાપડ, ગાજર મરચાંનો સંભારો, ઘઉંની રોટલી. અને અમારા ભાઈ જો બે ડુંગળી લઈને બેસી ગયો. કાકાનું કેટલી ડુંગળી લઈને બેસી ગયો? હા, કપડાં મને પહેર્યા, બધાએ પહેર્યા હોય. જો દીદી વહી આવી ભણી અને બાર ભાઈ એવો દુકાનેથી.
રામ રામ ને સીતારામ બધાને. હાલો બધા બપોરા કરવા.
લો બધા મીંડા બપોરા કરવા. કાદી કો હાલો બપોરા કરવા બરે કાલ. આમ જો કાનું બપોરા કરવા બરેક બધાને. અરે વાહ.